વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠા ભરવાડે પાનમ વિભાગના અધિકારીઓ સાથે પાનમ જળાશય આધારિત ઉદવહન સિંચાઈ યોજના અંતર્ગત ચાલી રહેલી પાઇપલાઇન નાખવાની કામગીરી અને વાંટા વછોડા પમ્પિંગ સ્ટેશનની મુલાકાત લઈ કામગીરીની સમીક્ષા કરી હતી. પંચમહાલ જિલ્લા શહેરા તાલુકામાં પાનમ જળાશય આધારિત ઉદવહન સિંચાઈ યોજનાની કામગીરી ચાલી રહી છે, ત્યારે આજ રોજ gujarat વિધાનસભા ઉપાધ્યક્ષ અને શહેરાના ધારાસભ્ય જેઠા ભરવાડે પાનમ વિભાગના અધિકારીઓ સાથે ઉદવહન સિંચાઈ યોજના અંતર્ગત માતરિયા વ્યાસ ગામે 2124 એમએમ પાઇપ લાઇન નાખવાની ચાલી રહેલી કામગીરીની મુલાકાત લઈ કામગીરીની સમીક્ષા કરી હતી. સાથે સાથે વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠા ભરવાડે પાનમ હાઈ લેવલ કેનાલ આધારિત 70 જેટલા તળાવો ભરવાની ઉદવહન સિંચાઈ યોજના અંતર્ગત બનાવવામાં આવેલા વાંટા વછોડા પમ્પિંગ સ્ટેશનની પણ મુલાકાત લીધી હતી, જ્યાં તેઓ દ્વારા પમ્પિંગ સ્ટેશન ખાતે પેનલ બટન દબાવી પાનમ હાઈ લેવલ કેનાલમાંથી કેવી રીતે પાણી પમ્પિંગ કરી શકાય તેનું નિરીક્ષણ કર્યું હતું. પાનમ જળાશય આધારિત ઉદવહન સિંચાઈ યોજના અંતર્ગત 265 કિલોમીટર પાઇપલાઇનના નેટવર્ક દ્વારા પંચમહાલ જિલ્લાના 85 જેટલા ગામોના 126 ગામોના તળાવો ભરવામાં આવશે, જેના થકી અંદાજિત 35,000 હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ થશે.
આજ રોજ માતરિયા વ્યાસ મુકામે પાનમ હાઈ લેવલ કેનાલ જે તળાવ ભરવાની લિંકિંગ યોજના હતી તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું અને આજે પાનમ હાઈ લેવલ કેનાલનું પણ ડિસ્ટ્રીબ્યુટર સેન્ટરનું ઓપનિંગ કરીને તળાવો, પશ્ચિમ વિસ્તારના તળાવો ભરવા માટેનું પણ એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજરોજ જે પાનમ સિંચાઈ વિભાગ તરફથી જે કામગીરી થઈ છે એનું તમામ જગ્યાએ જઈને નિરીક્ષણ કરી એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. જે આજરોજ અહીંયા વાટાવછોડા મુકામે પમ્પિંગ સ્ટેશનનું પણ આપણે ઉદ્ઘાટન કર્યું અને આ પશ્ચિમ વિસ્તારના તમામ તળાવો ભરાશે અને ખેડૂતોને એનો લાભ મળશે. તળાવો ભરાશે, ખેતી કરશે, શિયાળુ ખેતી થશે, ઉનાળુ ખેતી થશે. તમામ જગ્યાએ ખેડૂતોને જે મોદી સાહેબનું સપનું છે કે ખેડૂતોની આવક ડબલ થાય, એના માટે સિંચાઈની વ્યવસ્થા નથી, એની વ્યવસ્થા કરવાનું કામ સૌ પ્રથમ કોઈ આ દેશમાં કર્યું હોય તો નરેન્દ્ર મોદીની સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે કર્યું છે.
આજ રોજ શહેરા તાલુકામાં ચાલતી પાનમ જળાશય આધારિત ઉદ્વહન સિંચાઈ યોજના તેમજ પાનમ હાઈ લેવલ કેનાલ આધારિત ઉદ્વહન સિંચાઈ યોજનાની માનનીય ધારાસભ્ય સાહેબશ્રીએ મુલાકાત લીધી છે. તેમજ પાનમ જળાશય આધારિત ઉદ્વહન સિંચાઈ યોજના છે તેમાં મોજે માતરિયા ગામમાં જે કામગીરીની પ્રગતિ છે તેની સાહેબે સમીક્ષા કરી છે. તેમજ કામગીરીમાં શું શું કાર્યવાહી થઈ રહી છે તે વિશે તેમને માહિતગાર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત જે પાનમ હાઈ લેવલ આધારિત ઉદ્વહન સિંચાઈ યોજના છે તેના પમ્પિંગ સ્ટેશનની મુલાકાત લીધી છે અને પમ્પિંગ સ્ટેશનની હાલ જે ટેસ્ટિંગની પ્રક્રિયા કાર્યરત છે તે અંગે તેમને માહિતગાર કરવામાં આવ્યા છે. પાનમ જળાશય આધારિત ઉદ્વહન સિંચાઈ યોજના થકી પંચમહાલ જિલ્લાના 85 ગામોના 126 તળાવો ભરવામાં આવનાર છે, જે થકી 35,000 હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ થશે. તદુપરાંત પાનમ હાઈ લેવલ કેનાલ આધારિત ઉદ્વહન સિંચાઈ યોજના છે, તેનાથી પંચમહાલ જિલ્લાના અને મહીસાગર જિલ્લાના કુલ 9,000 હેક્ટર.